મારો માણા બનાવે છે રોટલા ને બટાટાનું શાક. આજ તો ખીજાણો, એને કીધું સુગંધીદાર શાક બનાવજે. નો પૂરા મસાલા નાખે, નો આદુ કોથમરી નાખે, હાવ પાણી જેવું શાક બનાવે. આજ તો એને કીધું શાકમાં સુગંધ આવવી જોવે.
લ્યો Bhola dada, બટાટાનું શાક બની ગયું, જોવો તો સુગંધ આવે.
હે, કેમ એટલી બધી સુગંધ આવે?
તો એમ છે, મેં શાકમાં તેલને બદલે અત્તર નાખ્યું.
હે, લ્યો બોલો, કેવો માણસ છે. સુગંધીદાર શાક બનાવવાનું કીધું તો શાકમાં અત્તર નાખ્યું. હવે આવું શાક કેમ ખાવું? ના રે ના, તું શાક.
ના રે ના, હું તો હજી જુવાન છું, મારે તો હજી જીવવાનું છે, અને તમે તો જિંદગી જીવીને બેઠા, તમે ખાવ ને.
ના રે ના, મારે જ જીવવાનું છે.
હવે એટલા બધા બીવો, હું એક બટાટું ખાઈ જાઉં.
લ્યો બોલો, મારો માણસ કેવો છે, અત્તર વાળું બટાટું મને ખવડાવી દીધું. કાંઈ થાય નહીં તો હારું.
હે Bhola dada, કાંઈ થાય?
ના ના,
તો થોડીક વાર બેહવી, જોવો તમને કાંઈ ન થાય તો પછી આપણે બે ખાઈ લેવી.
એ હારું.
એમ કે કાકા આવે.
લ્યો બોલો, ગમે ત્યારે નીકળવી એટલે બેઠા જ હોય ને.
અમારી વાડીએ તો અમે બેઠા જ હોવી ને,
તો પણ બેહી હું રહ્યો, કાંઈક કામ કરતા હોય તો.
એ અમે બેહી રહેવી કે કામ કરવી? અમે કોઈ દિવસ તમારી પાસે ઉછીના પૈસા માંગવા આવ્યા?
ના ના,
તો પણ સલાહ હું આપે?
આ તો ખાલી કહું છું. હે, અત્તરની સુગંધ કેમ આવી?
એ Bhola dada એ કપડામાં અત્તર સાટ્યું ને એટલે.
ઠીક.
Bhola dada, હવે બટેટાનું શાક ન ખવાય હો.
આ ઈ હાસુ. હે, મમરાભાઈ આવે છે.
એ Bhola dada ની બેઠા છે ને?
હા બેઠા.
એ મેન બકુલભાઈએ રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવ્યો છે, તમારે ગીત ગાવા આવવાનું છે.
પણ મને ક્યાં ગાતા આવડે?
પણ તમે હું કામ બળતરા કરો, બકુલભાઈ તમને શીખવાડી દે. મારી અને બકુલભાઈની એવી ઈચ્છા છે, પહેલું ગીત તમારી પાસે ગવડાવવું છે.
Bhola dada, તો ગીત ગાવા જાવ ને.
Bhola dada, એ ગીત તમે ગાશો અને ગીત વાયરલ થઈ જશે ને તો તમે મશહૂર સિંગર બની જશો,
હે, મશહૂર સિંગર એટલે?
એ તમે ફેમસ થઈ જાહો.
હે, તો તો Bhola dada તમે જાતી જિંદગી ફેમસ થઈ જાહો, ગીત ગાવા જાવ.
હે,
મમરાભાઈ તમે જાઓ, હમણાં અમે આવી.
એ હારું.
Bhola dada થોડીક વાર બેહો.
પણ હું લેવા જાય તો કે? લ્યો બોલો, હું લેવા ગયો છે?
હે Bhola dada, આજ પહેલી વાર તમે સ્ટુડિયોમાં ગીત ગાવા જાવ છો.
હા,
લ્યો હાર પહેરી લ્યો, એક બટાટું ખાઈ જાવ
બટાટો રેવા દે.
તો મોરસ ખાવ. Bhola dada, મારું તો એવું સપનું છે, જોરદાર ગીત ગાયો, ઈવડાનો સ્ટુડિયો ભલે ન ઉપડે પણ તમે ઉપડી જાયો.
હા, એ હારું.
તો જાવ.
મને તો એવું લાગે Bhola dada એવું ગીત ગાશે, ડંકો વાગી જશે.
હે, કેમ એકલા આવ્યા? Bhola dada કેમ નો આવ્યા?
ઈ કે તમે જાઓ, હમણાં એની આવી.
જો બોલો, નહીં આવે તો આપણે ખોટ જાહે.
હે, ઈ આમ આવ્યા.
હે, અહીંયા સ્ટુડિયો બનાવ્યો?
હા, મુહૂર્તમાં પેલું ગીત તમારે ગાવાનું છે.
એટલે તો હું આવ્યો.
હા તો આપી દો અગિયાર હજાર રૂપિયા અને ગીત ગાવાનું કરો ચાલુ.
હે, મારે પૈસા દેવાના?
એમાં એવું છે, સ્ટુડિયો નું મુહૂર્ત છે ને એટલે તમારે પૈસા દેવાના છે. પછી તો હે તમે ફેમસ થઈ જાઓ, પછી તો અમારે તમને પૈસા આપવા પડશે.
પણ એટલા બધા થોડા પૈસા હોય.
હા તો હું છે Bhola dada, અગિયાર નો આંકડો હારો છે ને એટલે તમને કીધું અગિયાર હજાર રૂપિયા આપો.
એ અગિયાર રૂપિયા આપી દઉં.
લ્યો બોલો, તમે પાંચસો વીઘાના માલિક છો, કેવું મોટું તમારું નામ છે, ખાલી અગિયાર રૂપિયા જ આપશો? ગામમાં બધાને ખબર પડશે ને તો તમારી આબરૂ જાહે.
એ તો અગિયારસો રૂપિયા આપી દઉં.
હવે એક મીંડું ખાલી વધારી નાખો અને ગાવાનું કરો ચાલુ.
એ હારું, અલ્યો અગિયાર હજાર રૂપિયા.
લ્યો હું તમને હેડફોન પહેરાવી દઉં.
હે, ઈ હું?
Bhola dada, હેડફોન તમે પહેરશો ને એટલે અહીંથી વાહન નીકળશે કે કોઈ દેખાડો કરતું હશે, તમને કાંઈ નહીં સંભળાય, ખાલી તમારો અવાજ જ સંભળાશે, તમને ગાવાની મજા આવશે.
એ હારું.
તો જો ગીત સમજી લ્યો, સુર સમજી લ્યો અને તાલ સમજી લ્યો. હો, જો કયા તાલમાં ગાવાનું છે?
હા,
તબલું તડામ ઢોલક ધડામ, તબલું તડામ ઢોલક ધડામ.
તબલું તડામ ઢોલક ધડામ, તબલું તડામ ઢોલક ધડામ.
હા, તાલ તો સમજી ગયા, હવે ગીત સમજી લ્યો. એ મોકો મળ્યો મને મોકો મળ્યો, આજ રે ગાવાનો મને મોકો મળ્યો, એમ ગાવાનું છે હો.
એ હો.
હવે તો તબલું તડામ ઢોલક ધડામ, તબલું તડામ ઢોલક ધડામ.
કેમ છો મિત્રો? આપણી ચેનલમાં પતંગના વિડીયો મૂકા છે, તો બધા વિડીયો જોવો અને કોમેન્ટ કરો. Bhola dada.